તો ફાઇનલી ગાઈસ, આપણે રાણકી વાવની અંદર એન્ટર થઈ ગયા છે અને અત્યારે દુનિયાને હરેક ઇન્ડિયાની અંદર હરેક ઇન્ડિયનની હાથમાં તમે Ranki Vav જોતા જ હશો.
કેમ રોગી અચાનક
એમને નજર Ranki Vav ઉપર જ હશે. અત્યારે Ranki Vav એમના ખિસ્સામાં જ હશે, કારણ કે Ranki Vav તો અહીંયા પાટણની અંદર છે, પણ એમની યાદ તો હર કોઈ અત્યારે હર એક વ્યક્તિ લઈને ફરે છે એમના ખિસ્સાની અંદર.
જતા નહીં ના હા, એમ જઈ આવતા હશે દવા.
કઈ રીતે એ તમને હું બતાવું. તો જુઓ, કંઈક આ રીતે હવે આપણા ખિસ્સાની અંદર આપણે હાથ નાખશું તો અહીંયાથી તમને જોવા મળી જશે આ સોની not.
હમ
Soni not ઉપર
હું તો આપણે ખાલી ઉતારેલો કરીએ.
અહીંયા તમે જોઈ શકો છો રાણીની વાવ.
આપણે બોલવાળા સેટ જ નહીં થતું બાર.
હર હર કોઈ જોઈ શકે છે અત્યારે ઘેર બેઠા બેઠા Ranki Vav. પણ અત્યારે હું તમને લાઈવ બતાવવા માટે લઈને આવ્યો છું. અહીંયા તમે જોઈ શકો છો, આટલું મોટું મેદાન છે જે હજારો વર્ષોથી અહીંયા એકદમ વિલુપ્ત હાલતમાં પડ્યું હતું.
હાલ આવે જ રાખવાનો.
અત્યારે આપણા ઇન્ડિયનની અંદર ઇન્ડિયાની અંદર એટલા સરસ મજાના શોધકર્તાઓ છે અને કોકની કોકની તો નજર પડી જ જાય, જેથી આ ઇતિહાસ બારો આવ્યો અને અત્યારે આપણે બધાને સરસ મજાની આવી આપણું ગૌરવ એવી Ranki Vav જોવા મળી રહે છે અત્યારે. હવે તો જુઓ, તને તમને બતાવું હું. તો અહીંયાથી આપણે એકદમ પેલા શું કહેવાય, રાજાની ફિલિંગની અંદરથી એન્ટર થઈ રહ્યા છે.
ચાદર પાથરી જ આપણા માટે.
સ્પેશિયલ અમારા માટે તો આ ચટાઈઓ પાથરેલી છે. અને હવે તમને હું બતાવવા જઈ રહ્યો છું.
હવે જાય છે.
જુઓ, આ છે રાણીની વાવ, જે અત્યાર સુધીમાં તમે આ સોની નોટ ઉપર જોઈ રહ્યા હતા તે છે રાણીની વાવ. આ સેમ લોકેશન, સેમ વ્યૂ તમને નીચેથી બતાવું હું.
નહીં, આમ ઉપર ઉપર.
અત્યારે સવાર સવારમાં અમે આવ્યા છીએ બહુ સરસ મજાના લોકેશન ઉપર. મને બહુ આનંદ આવે છે કે આ નજારો હું અત્યારે મારી આંખથી જોઈ રહ્યો છું. બહુ ખુશનસીબ છું અને તમે પણ બધા ખુશનસીબ છો જે મારા વિડીયો દ્વારા આ પલને જે રીતે હું મહેસૂસ કરી રહ્યો છું એ રીતે તમે પણ કરી રહ્યા હશો. તો જુઓ, આ વ્યૂ છે અહીંયા રાણીની વાવનો. સ્તંભ અહીંયાથી એક બે પડી ગયેલા છે. જો રિયાલિટી. તો હજી થોડા નીચે જઈએ પછી તમને બતાવીએ. બાકી તો સરસ મજાના ઇન્સ્ટાગ્રામની અંદર પણ રીલ્સ વિડીયો તમને જોવા મળવાના છે, તો જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. અને આપણા મુકેશભાઈ પણ છે સાથે. બહુ સરસ મજાનું આર્કિટેક્ચરનું કામ કરવામાં આવેલું છે. બહુ સરસ વ્યૂ છે અહીંયાનું, બહુ સરસ, એકદમ શાંત માહોલ છે અત્યારે.
Wow, super super. Oh, congratulations. Super super.
ગઈ સાલ તો ઉખડી છે બોનસ આપો.
ఇదిగో బాగుందా? ఇంకా అది చూపించండి, మెడల్ చూపించండి.
છેલ્લી ક્વોલિટીની આખા મહેલામાં કોઈ ના હોય કોઈ બોલાવે નહીં. આખા કુટુંબનો ત્રણ ભાઈનો કુટુંબનો.
તો ગાઈસ, પાટણની અંદર ફેમસ સાડી એવી પટોળા સાડીની જે ડિઝાઇન છે તે અહીંયાથી લેવામાં આવેલી છે. જોઈ શકો છો તમે, જેની સાડીની કિંમત એક લાખથી સ્ટાર્ટિંગ પ્રાઇઝ જ છે. તેના દુપટ્ટાની પ્રાઇઝની કિંમત પચીસ હજાર રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. અલગ અલગ રેન્જની અલગ અલગ કિંમતની હોય છે, જે આ ડિઝાઇનની ખાસિયત છે. બાકી તો તમને કૃષ્ણ ભગવાનના અહીંયા દસે દસ અવતાર જોવા મળી રહેવાના છે. અને જે સોની નોટની અંદર ફોટો છે તે અહીંયા ઉપરની સાઈડે આ ભાઈ બેઠા ત્યાંથી લેવામાં આવેલો છે. રામ રામ કાકા. હા, સાતમો માળ છે. તમને એન્ટ્રી છ માળ સુધીની મળી રહેશે. સાતમા માળને અત્યારે ત્યાં જવાની અલાઉડ નથી. અહીંયાથી પણ વ્યૂ મસ્ત આવે છે, બહુ મજા આવી ગઈ. બાકી તમને અંદર ટિકિટની વાત કરું તો ટિકિટ ઇન્ડિયન માટે, જે ભારતના લોકો છે, ફક્ત ચાલીસ રૂપિયા કિંમત છે ટિકિટની પ્રાઇસ. તો હર એક વ્યક્તિને વિનંતી છે કે એકવાર તો આપણા દેશનું આવું ગૌરવ હોય તો એકવાર તો જોવું જરૂરી છે. બાકી તો આ વસ્તુ જોઈને મને અત્યારે એવું લાગે છે કે અત્યારને આપણે કોઈક નવી વસ્તુ જોઈએ તો આપણને એમ લાગે કે આ કંઈક નવું આવ્યું છે, પણ અત્યારે આ આર્કિટેક્ચર અને આ ડિઝાઇન હાથથી બનાવેલી છે. જોઈ શકો છો તમે, આ ડિઝાઇનો હાથથી બનાવવામાં આવેલી છે આખી વાવની અંદર, જે હજારો વર્ષ જૂની છે. અને એ ટાઈમે આપણી જનરેશન એટલી આગળ હતી. આપણને અત્યારે એવું લાગે કે કંઈક નવું આવે તો આ કંઈક નવું આવ્યું છે. ઉપરની સાઈડે તમને બતાવું, એ જમાનામાં પણ ઊંચી એડીના ચપ્પલ પહેરેલા મૂર્તિઓ છે. અહીંયા મેકઅપ શૃંગાર કરતી, જે અત્યારે લિપસ્ટિક આન તેન જેટલી છોકરીઓ શૃંગાર કરે છે, જે એમને તૈયાર થવા માટે વસ્તુઓ જે ઉપયોગમાં આવે છે, તે બધી આઈટમો એ હજારો વર્ષ જૂની છે. અને એ ટાઈમમાં પણ ઊંચી એડીના ચપ્પલ પહેરેલા એ બેનને. એટલે આપણને લાગે કે કંઈક નવું આવ્યું છે, પણ નવું નથી. હજારો વર્ષ પહેલા પણ આપણી દુનિયા બહુ આગળ હતી. એ અહીંયાથી તમને જોવા શું પ્રૂફ મળી જાય છે કે હજારો વર્ષો પહેલા દુનિયા આપણી જે અત્યારે છે એના કરતાં પણ બહુ આગળ હતી.
બાકી તો મજા આવી ગઈ. જો આ વસ્તુ જોઈને એવું લાગે છે કે આજે કંઈક નવી અલગ દુનિયામાં આવ્યા છીએ. જુઓ તમે, અત્યારે એટલે આપણે મશીનો આવી ગયા છે બધા, તો આ રીતેનો શેપ લાવવો બહુ મુશ્કેલી કામ છે. જે આ આની અંદર જે પણ મૂર્તિઓની ઉપર આર્કિટેક્ચરનો કે જે બધું જે કંઈ કામ કરવામાં આવેલું છે, આ જે મૂર્તિઓ ઉપર આજે કોતરણી કરવામાં આવેલી છે બધી જ, અત્યારે આટલા મશીનો છે, આટલી આગળ છે, તો છતાં આવો શેપ તમને લાવવો બહુ મુશ્કેલી પડી જાય. બાકી તો ઉપરથી પણ બહુ સરસ વ્યૂ આવે છે. મુકેશભાઈ, તમને કેવું લાગ્યું અહીંયા?
બસ એકદમ મસ્ત લાગ્યું અહીંયા. કોઈ પણ આવો વ્યક્તિ વિઝિટ કરવાનું ભૂલતા નહીં.
તો ચલો ગાઈસ, આપણે ઉપરથી વ્યૂ બતાવીએ તમને અને સારી રીતે આખી ફરી લઈએ એકવાર. અત્યારે હું છું પાટણની અંદર રાણીની વાવ જોવા માટે આવેલો, એવી ફેમસ રાણીની વાવ જે અત્યારે આપણે હરેકની સોની નોટની ઉપર તમને જોવા મળી જશે. રાણીની વાવ તે આ જગ્યા છે. આજે તમને હું લાઈવ બતાવી રહ્યો છું Ranki Vav. ગાઈસ, બહુ સરસ મજાનું રાણકી વાવની જોડે સરસ મજાનું મોટું ગાર્ડન છે. બહુ સરસ મજાનું મોટું ગાર્ડન છે, બહુ સરસ છે. અહીંયા તમે બેસીને ટાઈમ સ્પેન્ડ કરી શકો છો. એકદમ શાંતિ, સુકૂન, શોર શરાબાથી બહુ દૂર છે. અને હા, જેને કોઈ પણ એમ લાગતું હોય ને કે ભાઈ ભગવાન પ્રકૃતિને નહીં સાચવવી જોઈએ, આ જળ જંગલ જમીનને નહીં સાચવવું જોઈએ, એ બહુ ખોટી વાત છે. કારણ કે જળ જંગલ જમીન જેની જોડે છે, જે અસલ પ્રકૃતિની અંદર જ રહે છે, તે જ હકીકત છે. બાકી તો જીવન બધું તમે આમ તેમ આમ તેમ દોડધામમાં પતી જશે, એના કરતાં તો જે તમને હકીકતમાં અત્યારે દેખાય અને જે કોઈને પણ એવું લાગતું હોય કે આ સૃષ્ટિ ચલાવનાર કોઈ છે નહીં, તો અંદર ઘણું બધું જોવાનું છે, જેની અંદર તમને તમારા પ્રશ્નનો જવાબ પણ મળી જશે. તો આવી જજો એકવાર ચોક્કસથી પાટણ રાણકી વાવ જોવા માટે. ચલો તો આપણે પેલી બાજુ નીકળીએ, પછી તમને બતાવીએ નવું. અહીંયાથી સાતમા માળથી ઉપરની સાઈડે તમને એન્ટ્રી નથી, પણ તમે અહીંયાથી સાતમો માળ જોઈ શકો છો.
સાતમો માળ તમને અહીંયાથી જોવા મળી જશે. નીચેની સાઈડે તમને જવા માટે છ છ માળ જે છે ત્યાં સુધી જવા મળશે. એના પછી સાતમો માળ તમને અહીંયાથી જોવો પડશે તમારે.
મોબાઈલ ઉપર નહીં ચડે તો
ના, થ્રી સિક્સટી લોગો કરવા દીધો હોત તો કમ્પ્લીટ આવી જાય.
કાઢી હાથમાં લઈને ફર્યો એ આમાં પેલી છે પેલી છે
ના, ખામા ખાધી નહીં, માથે કૂટ મારા હાથમાં તો પકડતો હે ને કરતે પકડે છે.
કુવામાં નહીં જાય, કુવામાં ફોન નહીં જાય એના માટે એના માટે જ હાથમાં ગયો તો વિડીયો ગયો, ફોન એ ગયો એમ છે.
હે, તમને રાણી વિશે, Ranki Vav વિશે ખબર ના હોય તો આની અંદર હરેક ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશની અંદર તમને સંપૂર્ણ માહિતી મળી જશે, જેને વિડીયોને સ્ટોપ કરીને તમે વાંચી શકો છો. અને આ છે સરસ મજાનું મેદાન અને Ranki Vav. અહીંયા સામેની સાઈડે છે આ સીડીઓ સ્ટેપ, ત્યાંથી અંદર જાય છે. ગાઈસ, આપણે અત્યારે આવી ગયા છે રહસ્યમય તળાવ જોવા માટે રાણકી વાવની બાજુમાં. તો આપણે ગેટથી અંદર આવ્યા, કંઈક આ ટાઈપનો વ્યૂ છે અહીંયા. આ છે રહસ્યમય તળાવ. અહીંયા અંદર પણ મંદિર ખંડેર હાલતમાં પડી છે, જોઈ શકો છો તમે. વર્ષો જૂના તાળા લાગ્યા છે. હમ, કંઈક અંદર જ દટાઈ રહેલું હોય એમ નહીં નહીં હજુ ત્યાં પેલા ખૂબીઓ બધી અંદર જ છે.
હમ
જુઓ ગાઈસ, રહસ્યમય તળાવ patan.
જવું જ પડશે.
હું આગળ ચાલો કે તો કઈ ખબર પડે.
અહીંયા ખાલી ફરવા બેસવા માટે હોય, બીજે કોઈ તો લાગતું નહીં, જોવા મળે કોઈ નહીં.
હમ બધું ખંડેર થઈ ગયું છે.
મતલબ ટાઈમ પાસ કરવા એવું છે.
જુઓ મિત્રો, હો સામેની સાઈડે માનું મંદિર છે, જેથી અહીંયા શ્રાપ આપેલો છે, જેથી અહીંયા અત્યારે પણ કોઈ પણ પાણી રહેતું નથી.
શ્રાપ આપેલા છે એટલે પાણી નહીં રહેતું.
સામેની સાઈડે મંદિર છે, તમે આવો તો દર્શન કરવા જઈ શકો છો. અત્યારે અમારે જોડે ટાઈમ થોડો ઓછો છે, નકર તો ત્યાં જોત તો તમને વિસ્તારથી ઇતિહાસ બતાવત, પણ હજી થોડું કામકાજ છે અને બધું બીજું બધું કવર કરવું છે, એટલે અહીંયા આવ્યા હતા તો તમને જોડે શેર કરી દઈએ ફક્ત. જો અત્યારે પણ ખોદકામ કરે તો એવું માનવામાં આવે છે કે પંદરસો વીઘા જમીનની અંદર આ તળાવ હતું. અત્યારે ફક્ત આટલા જ અવશેષો છે, પણ કદાચ કોઈ ખુદ ખોદકામ કરે અને બીજા શોધવાનો પ્રયાસ કરે તો બીજું તો પંદરસો વીઘાની જમીનની અંદર આ તળાવ પાથરેલું છે એવું કહેવામાં આવે છે. તો માન લો કે આ વચ્ચેનું સેન્ટર હોય અને બીજું બધું આસપાસની આ બધી જમીન એ એના અંડરમાં આવતી હોય તળાવમાં, કારણ કે ઘણા તળાવોની અંદર વચ્ચેની સાઈડે કંઈક મંદિર કે બિંદુ નથી હોતું, આ એના એના ટાઈપ જ લાગે છે, કંઈક આ ટાઈપનું છે. બાકી તો વિડીયો ગમે હોય લાઈક કરો, શેર કરો, યુટ્યુબ ચેનલ એમ વિષ્ણુને સબસ્ક્રાઈબ કરો. મારા મુકેશભાઈની પણ યુટ્યુબ ચેનલ છે, સબસ્ક્રાઈબ કરો. તો ગાઈસ, પણ અહીંયા તમે તળાવનો હિસ્સો એક જોઈ શકો છો, જે કુંડ ટાઈપ બનાવવામાં આવેલો છે. અત્યારે એકદમ વિરાન હાલતમાં પડ્યો છે.
ખબર ડોક્ટર હોય છે, નદીમાં જેને શોધકામ કરે.
હમ હમ
મૂવી મસ્ત મૂવી હતી. પેલા એ મળી જાય છે તો.
અહીંયા તમને કોતરણી દ્વારા જે શિલ્પ લખાયેલો તે જોવા મળી જશે.